આ ગાડીમાં ખાલી ઓવરટેકમાં કોઈ આમ હાથ દેખાડતું ને તો વાહે ફરીને મારતા અમે. આ આવી સ્થિતિ અમારી હતી. અને હજુ પણ કહું છું, ધ્યાનમાં રાખજો, કોઈના માર ખાઈને નહીં આવતા, મારીને આવજો મિત્રો. આપણે કોઈના પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન નહીં કરતા. આ બહુ કડવું સત્ય છે આપણા સમાજમાં. આ જયારે યુવાનો આટલા ભેગા થયા છે ને, કેવા આવ્યા છે અમે કે જાગજો, એક થાજો. અને જ્યારે કોઈ એક સમાજ આપણા સમાજ પર કોઈ અન્યાય કરે ત્યારે એનો સાથ આપજો મિત્રો. બીજું કઈ ન કરી શકો તો ઠીક છે, પણ એના પડખે ઉભા રહીને કહેજો કે હાકલ આપજો કે મૂંઝાતો નહીં, અમે બેઠા છીએ, આટલું કેવા જાજો એના ભાઈ મિત્રો, એને પ્રોત્સાહન મળશે. અમે તો ઘણું બધું નહીં તો ભૂતકાળમાં જોયા છે અમે. એનો દાખલો આપવો, કોઈક માર ખાતું હોય ને ત્યારે અમે પૂછવા જતા એટલે કેવા, તો કે કોળી, માર ખાનારો કોળી હોય. આ ભૂતકાળમાં અમે દાખલા જોયા છે. આખું આખું ગામ આપણું હોય, સરપંચ આપણા ન હોય, આખે આખો તાલુકો આપણો હોય, કોઈ બીજા ચૂંટાયેલા વર્ગ આપણો ન હોય. આવી સ્થિતિ અમે જોઈ છે, પણ હવે નથી.
ઘણા મારા વિશે ઘણી વાતો કરતા હોય, હું એવો નથી. પણ મારા સમાજ પર જો કોઈ બી આંગળી ચીતશે ને તો તમને નહીં ખબર પડે કે પરસોત્તમભાઈએ હું કર્યું. પણ પરસોત્તમભાઈ જે કરશે ને એ સામેવાળાને ખબર છે કે આ લાઈન પરસોત્તમભાઈ શીખવી હોય. અને હું સમજુ કે હું કામ નથી બોલું, એનું કારણ કે મને પહોંચી વળવાના નથી. એટલે આવી બધી લાઈનો એ લોકો કરતા હોય, પણ એનાથી અમને કોઈ ફરક નથી પડતો.
નમસ્કાર મિત્રો. સોલંકી બંધુઓ ભયંકર એક્ટિવ શું સંકેત આપે છે, શું મેસેજ આપે છે, શું ડર, શાખ અને ખુરશીની લડાઈ છે? કેમ છેલ્લા થોડા સમયથી ભયંકર એક્ટિવ જોવા મળી રહ્યા છે? હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી બંને એક મંચ પર આવ્યા. કાર્યક્રમ યોજાયો સુરતમાં, સુરત કોળી સેનાનો, અને બંને ખુલીને બોલ્યા. એ શું દર્શાવે છે? હીરાભાઈ સોલંકીએ કહ્યું, માર ખાઈને ન આવતા, મારીને આવજો. અમારા સમયમાં કોઈ ઓવરટેક કરે ને અને હાથ બતાવે ને તો પણ અમે તેને મારી લેતા. વાત તો ત્યાં સુધીની કરી કે ભાઈ અમારા સમયમાં આખો વિસ્તાર આપણો પણ સરપંચ આપણા ના હોય, આખો તાલુકો આપણો પણ ચૂંટાયેલા વ્યક્તિ આપણા ના હોય. આ પ્રકારની પરિસ્થિતિ જોઈ છે.
એ સમાજ માટે લડાયક ભાષણ કહો કે ભડકાઉ ભાષણ કહો, હીરા સોલંકીએ આપી દીધું, જે સોશિયલ મીડિયામાં આજે વાયરલ થઈ રહ્યું છે. બીજી તરફ પરસોત્તમભાઈ સોલંકી રાજ્યમંત્રી, કોળી સમાજના દિગ્ગજ નેતા, સૌરાષ્ટ્રમાં એક પોતાની અલગ છાપ છોડનાર નેતા પરસોત્તમભાઈ સોલંકી ભૂતકાળમાં પણ બોલ્યા હતા, ફરી બોલ્યા, વિરોધીઓ પર પ્રહાર કર્યા અને કહ્યું કે એ મને પહોંચી નથી વળવાના એટલા માટે બધું બોલતા હોય છે. હવે કોના માટે ઈશારો હતો રામ જાણે, પણ વાત એ છે કે તેમણે પણ કહી દીધું. વાત એ છે કે થોડા સમયથી ખૂબ એક્ટિવ આ બંને સોલંકી બંધુઓ જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં આ બંને સોલંકી બંધુઓની એક મોટી વોટ બેંક છે, એક અલગ રાજકારણ છે આ બંનેનું. એક જ પરિવારથી આવે છે, બંને સગા ભાઈ છે. ભારતીય જનતા પાર્ટી બંને સગા ભાઈને વર્ષોથી ટિકિટ આપે છે, એ જ એની તાકાત તમે ગણી શકો. ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતે આવું નથી કરતી. ખેર આગળ વધીએ. વાત એ છે કે તમે થોડા સમય પહેલા જોશો તો દિવ્યેશ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકીના દીકરા, તેમનો જન્મદિવસ હતો અને એમાં પરસોત્તમભાઈ સોલંકી ખુલીને બોલ્યા હતા, તેમને મંત્રી બનાવવો પડ્યો. તે આજે દિલ્હીમાં બેઠા હોય, કેન્દ્રીય મંત્રી હોય, પણ તેમને એવું રાજકારણ નથી આવડતું, એમને એવું એ પ્રકારની ખુશામતખોરી નથી આવડતી, એમને લાઇનમાં ઊભા રહેતા નથી આવડતું, આ પ્રકારનું તેમણે કહ્યું. નીમુબેન બાંભણિયા ભાવનગર સાંસદ આવ્યા નહોતા, તેમને પણ સંભળાવી દીધું, કહ્યું કે ભાઈ ટિકિટ હું કરાવી દેતા આવું હતો. આ સુધીની વાત હતી. પણ વાત એ છે કે ત્યારબાદ ફરી પરસોત્તમભાઈનો સુરતમાં કાર્યક્રમ યોજાયો અને તેમાં પણ બોલ્યા, એ શું દર્શાવે છે? બીજી તરફ hirabhai solanki પોતાના મત ક્ષેત્રમાં ખૂબ એક્ટિવ છે, રોજ કંઈ ને કંઈ સોશિયલ મીડિયામાં મૂકતા રહે, રોજ કંઈ ને કંઈ જતા રહે. ધારાસભ્ય તરીકે હાજરી દેવાની હોય, ધારાસભ્ય તરીકે ઘણા કામો હોય, દરેક ધારાસભ્યને હોય. hirabhai solanki પણ એ જ પ્રકારના કામો કરી રહ્યા છે. પણ વાત એ છે કે તેમાંના થોડા કામો, જેમ કે છેલ્લે ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠક મળી, યુવા પાંખની બેઠક મળી, તેમાં તેઓ પહોંચ્યા, પોતાના દીકરાને પણ હોદ્દો અપાવી દીધો. ભાવેશ સોલંકી એમના દીકરા પણ હવે ધીરે ધીરે સક્રિય રાજકારણમાં આવી રહ્યા છે. સોમનાથ મંદિરની સેવા હોય કે કંઈ પણ હોય, એમની તરફથી એમના દીકરા જાય છે, પ્રતિનિધિત્વ કરે છે. બીજી તરફ કુંવરજીભાઈ બાવળિયા સાથે કોળી સેનાના એજ્યુકેશન ટ્રસ્ટ બાબતે બેઠકથી તેમાં તેઓ હાજર રહ્યા, તેમાં તેમણે ભાષણ આપ્યું અને ત્યારબાદ તેઓ અલગ અલગ ગામડાઓનો પ્રવાસ કરતા રહ્યા અને છેલ્લે સુરતમાં પણ તેઓ સાથે રહ્યા. એક વાત હતી કે પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી બંને ભલે સગા ભાઈઓ, પણ બંને વચ્ચે સારા સંબંધો નથી. જાણકારો તેવું પણ કહે છે કે એક જ પક્ષમાંથી બે ટિકિટ લાવવી સરળ વાત નથી. બંને બહાર ભલે તેવું દેખાડે, પરંતુ આજની તારીખે પણ એ પરિવાર એક છે. અને ફરી એ દર્શન થયા. સુરત ખાતે જે દિવ્ય સેમિનાર, દિવ્યરત્ના સેમિનાર કાર્યક્રમ યોજાયો અને સુરત કોળી સેના દ્વારા વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ કરવામાં આવ્યું. તેમાં બંને સાથે જોવા મળ્યા. હીરાભાઈ સોલંકીએ પોતાના ભાષણમાં ત્યાં સુધી કહ્યું કે અમારા ઘરના મોભી પરસોત્તમભાઈ છે, એ કહે એ પ્રકારે કામ થતું હોય છે. પરસોત્તમભાઈ તેમના આદર્શ છે, ત્યાં સુધીની તેમણે બધી વાત કરી. મોટા ભાઈ છે અને સીધી વાત છે કે મોટા ભાઈ નાના ભાઈનું રાખે અને ભાઈઓ ભાઈઓમાં કેટલો પ્રેમ હોય, ભલે અલગ અલગ પ્રકારની સ્થિતિમાં અલગ અલગ પ્રકારનું વલણ હોય, પણ આખરે તો પ્રેમ હોય અને એ છેલ્લા કાર્યક્રમમાં બતાવ્યો પણ ખરી. વાત એ છે કે હીરાભાઈ આટલા એક્ટિવ, પરસોત્તમભાઈ આટલા એક્ટિવ. પરસોત્તમભાઈના દીકરા દિવ્યેશ સોલંકી લોન્ચ થઈ ચૂક્યા છે, થવાના છે તેવું નહીં, થઈ ચૂક્યા છે. 27માં ભાવનગર ગ્રામ્ય લડી પણ રહ્યા છે. બીજી તરફ હીરાભાઈના દીકરા ભાવેશ સોલંકી, એમને પણ ધીરે ધીરે રજૂ કરવામાં આવી રહ્યા છે. એટલે કે આ તેમની સક્રિયતા છે એ શું સૂચવે છે? કારણ કે આવનાર સમયમાં પ્રદેશ પ્રમુખનું પદ કોને મળશે એ પણ ચર્ચા છે. બીજી વાત એ છે કે મંત્રીમંડળમાં શું થશે એ પણ ચર્ચા છે. જ્યારે અમે અલગ અલગ લોકો સાથે વાત કરી ત્યારે ત્રણ તારણ સામે આવ્યા છે. આ ત્રણ તારણ પર હું વાત કરું તો એક છે ડર, બીજું છે શાખ અને ત્રીજું છે ખુરશી. ડર, આમ તો પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી આની સાથે દૂર દૂર સુધી લેવા દેવાની, મોટા ભાગે એમની રાજનીતિ નિડરતાથી શરૂ થઈ હતી. ભાવનગરથી આવ્યા, બોમ્બેના ભાઈ તરીકેની ઓળખ હતી તેમની, અહીંયા આવ્યા. 1995માં પરસોત્તમભાઈ લડ્યા, પાવડાના નિશાન સાથે ભાવનગર લોકસભા હારી ગયા રાજેન્દ્રસિંહ રાણા સામે. ત્યારબાદ 1998થી ઘોઘા લડ્યા, સતત જીત્યા. હીરાભાઈ રાજુલાથી લડ્યા, સતત જીત્યા. ત્યારબાદ ભાવનગર ગ્રામ્ય બન્યું અને પરસોત્તમભાઈ ત્યાંથી જીતતા આવે છે ત્રણ ટર્મથી, 12, 17 અને 22માં. વાત એ છે કે એમની રાજનીતિ ત્યાંથી શરૂ થઈ હતી, પરંતુ આજની તારીખે પરસોત્તમભાઈનું જે સ્વાસ્થ્ય છે, એટલે કે વાત એ છે કે પરસોત્તમભાઈ પછી કોણ, અને પરસોત્તમભાઈ પછી કોઈ પણ આવે, પરસોત્તમભાઈની ગેરહાજરી હોય તો શું સમાજ તેને સ્વીકારશે? એ દબદબો સમાજમાં કાયમ રહેશે? એ ડર આજે પણ છે. અને આ જ કારણોસર નવી પેઢી પણ તૈયાર કરવામાં આવી રહી છે અને ફરી એ જ સક્રિયતા સાથે કામ કરવામાં આવી રહ્યું છે. બીજું છે શાખની લડાઈ. દરેક સમાજમાં મોટા નેતાઓ વચ્ચે શાખની લડાઈ હોય, આબરૂની લડાઈ હોય, ઇજ્જતની લડાઈ હોય, કોણ મોટો કોણ નાનો એ સ્પર્ધા થતી રહેતી હોય છે. કોનું વધારે ચાલે, સમાજ કોનું વધારે માને, કોને સાંભળવા વધુ લોકો આવે, લડાઈ થતી રહેતી હોય છે. કદાચ આ લડાઈ ફરી જોવા મળી રહી છે. તેનો ફાયદો આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીના મોટા હોદ્દા હોય કે પછી સરકારમાં ખુરશી હોય તેમાં જોવા મળી શકે. ત્રીજી સૌથી અગત્યની વાત, ખુરશીની લડાઈ. ખુરશીની લડાઈ એટલા માટે કારણ કે મંત્રીમંડળમાં સોલંકી પરિવારની એક ખુરશી અનામત રહી છે. એટલે કે સામાન્ય રીતે મંત્રીમંડળ સરકાર કોઈની પણ હોય, એ પછી મુખ્યમંત્રી બદલાય, પરંતુ સામાન્ય રીતે પરસોત્તમભાઈ સોલંકી મંત્રીમંડળમાં હોય.
પરંતુ પરસોત્તમભાઈ સોલંકી પછી મંત્રીમંડળમાં કોને લેવામાં આવશે? હીરાભાઈ સોલંકીને જો કાપી નાખે તો પછી કયો વિકલ્પ છે? દિવ્યેશભાઈ તો હજુ ધારાસભ્ય છે પણ નહીં. વાત આ છે, એટલે કે પરસોત્તમભાઈ પછી કોણ? અને આ ખુરશી અનામત તેમની માટે ખરા અર્થમાં ભાજપમાં છે, તો શું હીરાભાઈ સંભાળશે? અને હીરાભાઈને સંભાળવાની છે તો પછી એ સક્રિયતા પણ જરૂરી છે. અત્યારે પરસોત્તમભાઈ હાજર છે. પરસોત્તમભાઈ નું સ્વાસ્થ્ય એટલું સારું છે કે પ્રવાસ હજુ કરી શકે છે, ત્યાં બધું થઈ જાય તો સારું. આવનાર સમયમાં મંત્રીમંડળમાં કદાચ હીરાભાઈ સોલંકીને ખુરશી મળે તેની શક્યતા પણ સેવાઈ રહી છે. તેનું એક કારણ એ પણ છે કે હીરાભાઈ સોલંકી રાજુલાથી વર્ષોથી જીતતા આવ્યા છે. તમારા પક્ષમાં કોઈ વર્ષોથી જીતતું હોય તો પછી તમારે તેને મોટું પદ પણ આપવું પડે. અત્યાર સુધી મોટા ભાઈ હતા એટલે નાના ભાઈની વાત નહોતી આવતી, પરંતુ મોટા ભાઈ ધારાસભ્ય પણ ના હોય આગળના સમયમાં અને પછી મંત્રીમંડળમાં પણ એ કહે કે ભાઈ હીરાભાઈને આપો, તો પછી ભારતીય જનતા પાર્ટી તેમને ઉતારી શકે છે. એક વાત એ પણ છે કે હીરાભાઈની છબી તમે જુઓ કે પ્રદેશ પ્રમુખમાં ના ચાલે પણ મંત્રીમાં ચાલે. મંત્રી આ પ્રકારના હોય, બેબાક હોય, ભડકાઉ ભાષણ આપી દે, જે રીતે હીરાભાઈની છબી છે. હીરાભાઈને પાછા પ્રદેશ પ્રમુખ તરીકે મૂકે તો 100 સવાલ થાય કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની છબી આવી ના હોવી જોઈએ, ગુંડા જેવી. એટલે આ સવાલ પણ થાય. પણ ખેર એનો ભૂતકાળ હતો, અત્યારની સ્થિતિ અલગ છે. એટલે બંને છે, સકારાત્મક પાસા, નકારાત્મક પાસા. બીજા કોળી સમાજના એક દિગ્ગજ નેતા છે કુંવરજી બાવળિયા, વર્ષોથી કોંગ્રેસમાં જીત્યા, સાંસદ પણ રહ્યા, ધારાસભ્ય પણ રહ્યા. બોટાદ હાર્યા, પાછા જસદણ આવ્યા અને જસદણ જીત્યા, ભાજપમાં ભળ્યા, પેટા ચૂંટણી જીત્યા. આજે ભાજપમાં ધારાસભ્ય છે, મંત્રી પણ છે, પહેલા પણ ભાજપમાં આવ્યા અને મંત્રી બન્યા. વાત એ છે કે કુંવરજીભાઈ બાવળિયાને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવી શકે અને હીરાભાઈ સોલંકીને મંત્રીમંડળમાં લેવામાં આવી શકે, આવી તૈયારી કદાચ ચાલી રહી છે. અને ભારતીબેન શિયાળ પણ કોળી સમાજના છે, તેનું નામ પ્રદેશ પ્રમુખમાં ચર્ચાતું હતું, પરંતુ એ વાતમાં એટલો બધો પણ દમ અત્યારે જોવા નથી મળતો. સ્થિતિ આ છે. એટલે કે વાત એ છે કે કોઈ પણ નેતા અચાનક સક્રિય થાય, કારણ કે અચાનક એટલે કે 22 પછીની ચૂંટણી તો પછી ચાલો તમે ખૂબ પ્રચાર કર્યો, પછી કેટલું એક્ટિવ રહેવાનું, થોડો સમય માટે ગેપ લઈ, પરંતુ હજુ તો 27ની ચૂંટણીને સમય છે. આ સક્રિયતા કદાચ 26માં બતાવવાની હોય, 27ની શરૂઆતમાં બતાવવાની હોય, પરંતુ અત્યારથી કેમ? મને લાગે છે વચ્ચે એવા કદાચ ભારતીય જનતા પાર્ટીમાં કંઈ મોટા ફેરફાર થઈ શકે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય. સોલંકી પરિવારનો સૌરાષ્ટ્રમાં કાંઠા વિસ્તારમાં એક મોટો દબદબો રહ્યો છે. દિવ્યેશ સોલંકીને જે રીતે લોકો વધાવી રહ્યા છે, લોકોને જો પ્રેમ મળી રહ્યો છે, દર્શાવે છે કે પરસોત્તમભાઈ પછી દિવ્યેશ સોલંકીને ધીરે ધીરે રજૂ કરવામાં આવી રહ્યા છે. બીજી વાત એ પણ છે કે આજની તારીખે પણ જો સુરતમાં તેમને જોવા માટે ખૂબ જનમેદની એકઠી થતી હોય તો તમે વિચારી શકો કે સૌરાષ્ટ્રમાં એમનો હોલ્ટ કેટલો હશે, એમની તાકાત, એમનું વર્ચસ્વ કેટલું હશે. એમના પરિવારના કારણે, એ નેતાઓના કારણે સૌરાષ્ટ્રમાં બીજા કોઈ મોટા નેતાઓ હજુ સુધી પેદા નથી થયા, એ સોલંકી પરિવાર સુધી જ સીમિત રહે છે કોળી સમાજ. કોંગ્રેસ પાસે આજની તારીખે એ વિસ્તારમાં નેતાઓ છે, પરંતુ હજુ સુધી એમને સમાજે સરકારમાં નથી બેસાડ્યા. એકાદ વાર ધારાસભ્ય બનાવે તો એનાથી એનો પાવર એ મજબૂત ના થાય. કન્ટિન્યુ તમે જાળવો તો પછી કોંગ્રેસમાં પણ બને, પણ એવું થતું નથી. ભાજપમાં એવું થયું છે. ભાજપમાં કોળી સમાજે આ બંને ભાઈઓને વર્ષો સુધી જીતાડ્યા. એક વખત હીરાભાઈને અમરીશ ડેરે હરાવ્યા, પરંતુ આ સમયે પણ પરસોત્તમભાઈ તો નીકળી ગયા હતા. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ છે. અત્યારે લાગે છે જે પ્રકારે અમને વાવડ મળ્યા, ચર્ચા થઈ રહી છે મુજબ ડર, શાખ અને ખુરશીની આ લડાઈ છે. જોઈએ કોણ સફળ જાય છે, શું થાય છે, સોલંકી પરિવાર આવનાર સમયમાં શું કરે છે. આ માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.